પ્રભારી સચિવશ્રીએ જિલ્લા માર્ગ અને મકાન તેમજ પુલોની સ્થિતિ અંગે તાગ મેળવવા સ્થળ તપાસણી કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશોના ભાગરૂપે ડાંગ પ્રભારી સચિવ શ્રી જયપ્રકાશ શિવહરે આજરોજ ડાંગ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આહવા તાલુકાના દેવીના માળ રોડ પર આવેલા પુલની સ્થળ તપાસણી કરી હતી. જિલ્લા સેવા સદન ખાતે બેઠક યોજી તેઓ કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ માર્ગ અને મકાન અધિકારીઓ સાથે દેવીના માળ પુલ તેમજ ગાંધી કોલોની ખાતે આરોગ્ય વિભાગના જર્જરિત રહેઠાણ બાબતે સ્થળ ચકાસણી કરી હતી. માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીને પુલ બાબતે પૂછપરછ કરી સલાહ સૂચનો કર્યા હતા. ક્ષતિગ્રસ્ત રોડમાં પેચવર્ક, કોલ્ડ મિક્સ લેવલિંગની કામગીરીની ઝુંબેશ સ્વરૂપે પૂર્ણતાના આરે છે. જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે અને વન વિસ્તારને લીધે ક્યારેક પથ્થરો ધસી પડવાની કે ઝાડ પડવાના બનાવો બને છે. આ પ્રકારની સમસ્યાના સમયે જેસીબી અને અન્ય મશીનરી દ્વારા જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન અને સંકલનમાં રહી માર્ગને તરત જ વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવે છે. ડાંગ જિલ્લાના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારની જનતા, વાહન ચાલકો, પ્રવાસીઓ તેમજ રાહદારીઓની સુવિધાઓને ધ્યાનમાં રાખીને ક્ષતિગ્રસ્ત રસ્તાઓને સુરક્ષિત અને સગવડયુક્ત બનાવવા માટે માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા અવિરત કામગીરી કરવામાં આવી રહી છે, તેની નોંધ પણ પ્રભારી સચિવ શ્રી શિવહરેએ લીધી હતી. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.